હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવશું દેશી ગુવારનું શાક, જે કાઠિયાવાડી ઢાબામાં તમને ખાવા મળે છે. એથી પણ વધારે સ્વાદિષ્ટ એવું આપણે ગુવારનું શાક બનાવશું. તો મેં આજે એક અલગ જ મસાલા સાથે ગુવારનું શાક બનાવેલું છે. તો ચાલો જોઈ લઈએ ગુવારના શાકની નવા જ સ્વાદ સાથેની રેસીપી. તો ગુવારનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ગુવાર લીધેલો છે. ગુવાર લેવામાં પણ આપણે કૂણો ગુવાર લેવાનો છે, મોટી સાઈઝનો જે જાડો ગુવાર આવે છે એ લેવાનો નથી. કૂણો ગુવાર હશે તો શાક મીઠું થશે. તો ગુવારના શાક બનાવવા માટે પહેલાં આપણે મસાલો તૈયાર કરી લેશું. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા 8થી 10 કળી લસણ આ રીતે બારીક ચોપ કરીને લીધી છે, જેથી ઝડપથી ખંડાઈ જશે. આ મસાલો આપણે ખાયણી દસ્તામાં ખાંડીને જ તૈયાર કરવાનો છે. 2 ચમચી જેટલા કાચા સિંગદાણા લીધેલા છે, અડધી વાટકી જેટલા પાપડી ગાંઠિયા લીધા છે. પાપડી ગાંઠિયા છે કે પછી તમે ભાવનગરી ગાંઠિયા કે સાદા ગાંઠિયા તમે લઈ શકો છો. તો ગાંઠિયા પણ આપણે ખાણીમાં મિક્સ કરી દેશું. ગાંઠિયા તમારા ઘરમાં જે હાજર હોય એ લઈ શકો છો. ગાંઠિયા હાજર ન હોય તો ચણાનો લોટ શેકી અને મસાલામાં ઉપયોગમાં લઈ શકો છો. તો પહેલાં આપણે ગાંઠિયા, લસણ અને સિંગદાણા ખાંડી લેશું, પછી વધારાના મસાલા કરશું. તો આ મસાલો ખાંડી લીધો છે. જો આ મસાલામાં પહેલાંથી તમે લાલ મરચું પાવડર અને બીજી બધી વસ્તુ મિક્સ કરી દેશો તો આ મસાલો ખાંડવામાં ખૂબ જ પ્રોબ્લેમ થશે. એટલે આપણે સિંગદાણા, લસણ અને ગાંઠિયા એકી સાથે પહેલાં ખાંડી લીધા છે અને હવે એમાં સૂકા મસાલા નાખશું. તો સૂકા મસાલામાં અહીંયા હું 2 ચમચી મોટી ભરી અને લાલ મરચું પાવડર લઉં છું. ગુવારનું શાક તીખું તમતમતું હોય તો વધારે સ્વાદિષ્ટ લાગશે. 1 ચમચી ધાણા જીરું પાવડર લેશું, અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. આ સૂકા મસાલા નાખ્યા પછી એક વખત પાછું આપણે ખાંડી અને મિક્સ કરી લેશું. તો સૂકો મસાલા સાથે આપણે ખાંડી અને તૈયાર કરી લીધો છે. હવે આપણે ગુવારના શાકનો વઘાર કરશું. ગુવારનું શાક આજે આપણે કુકરમાં બનાવશું, જે ઝડપથી બફાઈ તો જશે અને સાથે સ્વાદિષ્ટ પણ એટલું બનશે. તો કુકરમાં અત્યારે મેં 3 મોટા ચમચા ભરી અને તેલ મૂકેલું છે. તેલ ગરમ થતાં અડધી ચમચી જેટલું જીરું નાખશું, 1 ચમચી જેટલો અજમો નાખશું. ગુવારના શાકમાં અજમો નાખવાથી સ્વાદ તો ખૂબ જ સરસ આવશે, સાથે ગુવારનું શાક પચવામાં પણ હળવું રહેશે. તો આપણે 1 ચમચી જેટલો અજમો તેલમાં મિક્સ કરી દેશું. 2 મીડિયમ સાઇઝના ટમેટા આ રીતના બારીક ચોપ કરીને લીધેલા છે, એ પણ તેલમાં મિક્સ કરી દેશું. ગુવારનું શાક તો તમે અનેક વખત બનાવ્યું હશે, પણ એક વખત મારી રીતે ગુવારનું શાક બનાવી જુઓ, ખૂબ જ સ્વાદિષ્ટ એવું શાક તૈયાર થાય છે. અને આ રીતે બનાવેલો ગુવારનું શાક હશે તો તમે બેની જગ્યાએ 4 રોટલી આરામથી ખાઈ જશો. હવે તૈયાર કરેલો મસાલો આપણે તેલમાં મિક્સ કરી દઈશું. ટમેટા એડ કર્યા છે એટલે પાણી નાખવાની જરૂર નથી, પણ જો તમે ટમેટા ના નાખતા હોય અને ડાયરેક્ટ મસાલો નાખવો હોય તો મસાલામાં થોડું પાણી મિક્સ કરી અને પછી તેલમાં નાખવું, જેથી આપણા મસાલા બળે નહીં. તો આપણે સુધારીને રાખેલો ગુવાર છે એ તેલ અને મસાલામાં મિક્સ કરી દઈશું.
ઉપર નીચે કરતા ગુવાર સાથે બધો મસાલો મિક્સ કરી દેશું. ઘણી જગ્યાએ તમે જોયું હશે કે શાકમાં તેલ અને પાણી અલગ હોય છે, તો એના માટેની આ ટિપ્સ તમને ખાસ બતાવું છું. કોઈ પણ શાક વઘારો, મસાલો અને તેલ બધું સરસ શાક મિક્સ થઈ જાય પછી જ આપણે શાકમાં પાણી નાખવાનું છે. તો 1થી 2 મિનિટ સુધી આ રીતે આપણે મસાલા સાથે ગુવારને મિક્સ કરશું. મસાલો નાખવા ટાઈમે ગેસની ફ્લેમ બિલકુલ લો રાખવાની છે, જેથી મસાલો બળશે નહીં અને શાક સાથે સરસ મિક્સ થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણો મસાલો સરસ તેલમાં શેકાઈ ગયો છે અને મસાલામાંથી તેલ અલગ પડવા લાગ્યું છે. ફરી એકવાર આ રીતે સરસ મિક્સ કરી લેશું અને શાકમાં આપણે પાણી નાખશું. ગુવારનું શાકને ચડતા થોડી વાર લાગે છે, એટલે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો હું અડધા ગ્લાસથી વધારે પાણી નાખું છું અને ચમચાની મદદથી બધું મસાલો અને પાણી મિક્સ કરી લેશું. ઢાંકણ ઢાંકી અને 4 સીટી થવા દેશું. તો જોઈ લઈએ, આપણું શાક બફાઈ ગયું છે. વાહ, ખૂબ જ સરસ સુગંધ આવે છે અને કલર તો જુઓ, કેટલો સરસ લાલ ચટક કલર આવેલો છે. તો આવી ગયું ને મોઢામાં પાણી, લાલ ચટક ચટાકેદાર મસાલેદાર શાક જોઈને. આજ સુધી અલગ અલગ રીતે ઘણી વખત ગુવારનું શાક બનાવ્યું હશે, પણ એક વખત આ રીતે ગુવારનું શાક બનાવો, ઘરના બધા આંગળા ચાટતા રહી જશે અને તમારા વખાણ કરતા નહીં થાકે. તો ગુવારનું શાક તમે ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરી શકો છો. મેં અહીંયા ગુવારનું શાક ગરમા ગરમ રોટલી અને કોબી મરચાંનું સંભારા સાથે સર્વ કરેલું છે. ગુવારના શાક તમે રોટલા સાથે કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. તો આ જ રીતે ગુવારનું શાક બનાવો અને મને કમેન્ટમાં જણાવો કે આપને મારી ગુવારના શાકની રેસીપી કેવી લાગી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.